વલસાડમાં પડેલ ભારે પવન સાથે વરસાદને નુકસાની સર્જાતા સાંસદે મુલાકાત લઈ લોકોને આશ્વાસન આપ્યું. વલસાડ જિલ્લામાં ભારે પવન સાથે પડેલા વરસાદને કારણે અનેક જગ્યાએ ભારે નુકસાની થવા પામી છે. અનેક ઘરોના પતરા ઉડ્યા છે તો ઘરોમાં ભારે નુકસાની પણ સર્જાઈ છે. ત્યારે વલસાડ ડાંગના સાંસદ અને લોકસભાના દંડક ધવલ પટેલ દ્વારા નુકસાની પામેલા ઘરોના સભ્યોની મુલાકાત લઈ આશ્વાસન આપ્યું હતું. સાથે સાંસદ દ્વારા તમામ લોકોને વહેલી તકે સહાય મળી રહે તે માટે અધિકારીઓને વહેલી તકે સર્વે પૂર્ણ કરવા માટે સૂચનો આપવામાં આવ્યા હતા. સાથે સાંસદ દ્વારા ખેડૂતો અને માછીમારોને થયેલા નુકસાન અંગે પણ સર્વે કરી વહેલામાં વહેલી તકે સહાયની કામગીરી હાથ ધરવામાં આવશે હોવાનું જણાવ્યું હતું.
નાના સુરવાડા, મોટા સુરવાડા, બાકી જે બી રમત.
કાલે જ અતિ ભારે વરસાદના સાથે, તોફાન સાથે જે વરસાદ આવ્યો તેમાં પૂરા દક્ષિણ ગુજરાતની અંદર તબાહી થઈ છે. એમાં ખાસ કરીને આપણા ડાંગ, વાંસદા, ચીખલી અને આપણો જે વલસાડ કાંઠાનો વિસ્તાર છે તેમાં નાના સુરવાડા, મોટા સુરવાડા, સેગવી એવા અનેક ગામોમાં નુકસાન થયા છે. ત્યારે આજે સવારથી જ આપણા તંત્ર દ્વારા પૂરી સર્વેની કામગીરી ચાલુ કરી દેવામાં આવી છે અને કાલે રાતથી જ હું અમારા ભાજપના સંગઠનના હોદ્દેદારો સાથે સંકલનમાં હતા, ચૂંટાયેલા જનપ્રતિનિધિ સાથે પણ સંકલનમાં હતો અને પોતે અહીંયા આવીને નિરીક્ષણ કર્યું છે કે કેટલું નુકસાન થયું છે અને કઈ રીતના હજુ આપણે મદદ પહોંચાડવી જોઈએ એના માટે પૂરો પ્રયાસ કરી રહ્યા છે. અમે ઘરે ઘરે વિઝિટ કરી છે. હમણાં પ્રાંત અધિકારી પણ અહીંયા આવે છે અને એમને પણ મેં સૂચના આપી છે કે જેટલા પણ આપણા પરિવારો આ રીતના વરસાદના લીધે જે એમને મુશ્કેલી વેઠવાનો સમય આવ્યો છે. તેમને ફૂડ પેકેટ્સ, ખાસ કરીને જે નાના બાળકો છે, વૃદ્ધ છે, એમને કોઈ દવાની જરૂર હોય તો એ, અને એની સાથે જે આપણી સરકારી અહીંયા જગ્યાઓ છે એમાં એમને સેફ સ્થળે ઓલરેડી ખસેડ્યા જ છે, પણ હજુ સારી રીતે ખસેડીને કોઈ પણ લોકોને જ્યાં લગીને આપણું વિસ્થાપનની કામગીરી પૂર્ણ થઈ ત્યાં લગીને એમને સારી જગ્યા સેફ સ્થળે રાખે એના માટે પૂરો પ્રયત્ન કરી રહ્યા છે. અને અમે સાથે મળીને તંત્ર સાથે આપણા લોકોને કોઈ પણ જાતની આગળ જતા કોઈ પણ જાતની મુશ્કેલી ના પડે એના માટે હું પૂરી સાવચેતી કરી રહ્યા છે. અને સાથે સાથે લોકોને પણ ખાસ અપીલ કરવા માગું છું કે આ પૂરા દક્ષિણ ગુજરાતની અંદર આવનારા 3થી 4 દિવસમાં હજુ અતિ ભારે વરસાદની આગાહી છે, તો દરિયા તરફ આપણે કોઈ પણ જવું નહીં. હમણાં જ મને અહીંયા કહેવામાં આવ્યું કે આ ગામમાં પણ આ જેટલી જે માછીમારોની બોટ છે એને નુકસાન થવામાં આવ્યું છે. એને પણ હું તંત્રને વાત કરીને તરત જ એમાં કઈ રીતના સહાયરૂપ બની શકે સરકારી યોજનાથી, કારણ કે આપણા માછીમારોનું મુખ્ય પૂરું જે છે એ બોટિંગના થ્રુ જે આપણો મચ્છી પકડવાનો વ્યવસાય જે છે એ જ તૂટી જાય તો એમનું ઘર પણ ભાંગી જાય. એના માટે જલ્દીથી જલ્દી આ સરકારી યોજનાથી અમારા સાંસદના માધ્યમથી અને બીજી એનજીઓના માધ્યમથી કઈ રીતના જલ્દી જલ્દી સહાય પહોંચી શકાય એના માટે પૂરો પ્રયાસ કરે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.